કાંકરેજ તાલુકાના રાનેર માઈ ભક્તો મરતોલી તરફ પ્રયાણ. કાંકરેજ તાલુકાના રાનેર ગામમાં શ્રદ્ધા અને ભક્તિભાવનો અનોખો નજારો જોવા મળ્યો હતો. ગામના પધરામણી રોડ પર આવેલા ચેહર માતાના મંદિરથી ભક્તો મરતોલી તરફ પગપાળા યાત્રા માટે નીકળ્યા હતા. છેલ્લા 5 વર્ષથી સતત ચાલતી આ પદયાત્રા હવે એક પરંપરાગત ભક્તિ ઉત્સવ બની ગઈ છે. આ પવિત્ર યાત્રામાં મોટી સંખ્યામાં ગામના યુવાનો, બાળકો તેમજ વડીલો ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ માતાજીના જયઘોષ સાથે યાત્રાનો પ્રારંભ કર્યો હતો અને માર્ગમાં એકતા, ઉત્સાહ અને ભક્તિભાવનો અદ્ભુત માહોલ સર્જાયો હતો. ભક્તો માર્ગમાં ભજન કીર્તન કરતા માતાજીના દર્શન માટે આગળ વધ્યા. પદયાત્રા દરમિયાન ભક્તોને જમવાની અને આરામની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેમાં સૌ કોઈ સુખ શાંતિ સાથે યાત્રા પૂર્ણ કરી શકે. ભક્તો પોતાના પરિવારજનો સાથે ચેહર માતાના આશીર્વાદની કામના કરતા મરતોલી તરફ આગળ વધ્યા હતા. આ પદયાત્રાનું આયોજન ચેહર માતાના ભુવા વિષ્ણુભાઈ નાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેની આગેવાની હેઠળ ગામના અનેક યુવકોએ સેવાભાવથી આયોજનમાં સહકાર આપ્યો હતો. ગ્રામજનોના જણાવ્યા મુજબ, આવી પદયાત્રાઓ ગામમાં ભક્તિભાવ સાથે સાથે સૌહાર્દ, એકતા અને સંસ્કૃતિને જીવંત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અહેવાલ અમરસિંહ જાદવ.